નંદલાલ।
आहा जी भेरी यशोदा मैया तेरो ललना।
आहा जीवे रे जशोदा मैया तेरो नंदलाल।
हो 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 तेरो ललना रे मैया तेरो ललना। हो
तेरो नंदलाल मैया तेरो नंदलाल।
जुग जुग जीवेरी यशोदा मैया तेरो ललना।
जुग जुग जिए रे जशोदा मैया तेरो नंदलाल।
धन्य घड़ी जब होई यशोदा मैया कह के बोले। धन्य घड़ी जब होई यशोदा मैया कह के बोले। नूपुर बांध तो चरण में जब, नूपुर बांध तो चरण में जब गुट मन गुट मन डोले। जब धीवेरी यशोदा मैया तेरो ललना।
जुग जुग जिए रे जशोदा मैया तेरो नंदलाल।
ओ पकड़े बाबा की उंगलियां ये तेरो ललना। पकड़े बाबा की उंगलियां ये तेरो ललना। जुग जुग जीवेरी यशोदा मैया तेरो ललना।
जुग जुग जिए रे जशोदा मैया तेरो नंदलाल।
कारी कारी अखिया मैया घूंघर वाले बाल।
कारी कारी अखियां मेरे घुंघल वाले बाल।
अल काली काली अखिया मैया घूंघर वाले बाल।
कारी कारी अखियां मेरे घुंघल वाले बाल।
जो भी देखे कान्हा को वो, अरे जो भी देखे कान्हा को वो हो जाए निहाल। काली टीकी कर दे मैया मान ले कहना मेरा।
जुग जुग जिए रे जशोदा मैया तेरो नंदलाल।
ओ जुग जुग जीवे री यशोदा मैया तेरो ललना।
जुग जुग जिए रे जशोदा मैया तेरो नंदलाल।
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
जय। द्वारकाधीश की जय। अपने अपने मात पिता की जय। ओम नमो भगवते
અહીંયા કૃષ્ણની સાથે ગોપીઓના ભાવની વાત કરવામાં આવી છે. બધી ગોપીઓ આવી આવીને ભગવાનને રમાડવા માટે, કોઈ પણ રીતે ભગવાનને પામવા માટે, લાલાને સ્પર્શ કરવા માટે વિચારી રહી છે.
भगवते
અહીંયા ધીરે ધીરે ભગવાન મોટા થયા છે, થોડું ચાલતા થયા છે, ચાલવા લાગ્યા છે, તેથી રમવા જાય છે. રમવા જતી વખતે ધીરે ધીરે અહીંયા ગોપીઓએ
વાસુદેવાય।
ફરિયાદ કરવાનું શરૂ કર્યું છે. અને ફરિયાદમાં એવું બન્યું છે કે હવે લાલો જ્યાં રમવા માટે બહાર નીકળે છે ને, ત્યારે એણે એક ટોળકી બનાવી છે. અને એ ટોળકીમાં એવી વાત છે કે ગોવાળોના બાળકો તો છે જ સાથે, પણ સાથે સાથે ગોવાળના બાળકો સિવાય અમુક વાંદરાને પણ, બંદરને પણ આમની ટોળકીમાં, લાલાની ટોળકીમાં રાખવામાં આવ્યા છે. અને આ રીતે લાલો રમવા માટે જાય છે. નાનકડી અમથી ધોતી પહેરી છે, પગમાં ક્યાંય પાદુકા ભગવાને પહેરી નથી. અને આમ જ્યાં આ રમવા માટે ભગવાન બહાર નીકળ્યા છે ત્યારે જઈ જઈને ગોપીઓના ઘરે ક્યાંક માખણ ખાઈ આવે છે, ક્યાંક દહીંના મટકા ફોડી આવે છે. અને આવીને માખણવાળા હાથે આવીને ઘરે આવીને માતાની સામે ઊભા રહે છે. અને આમ જ્યાં ગોપીઓ પાછળ આવીને ફરિયાદ કરે માં જશોદાને, અને જશોદાને ફરિયાદ કરે કે આ તારો લાલો છે ને એટલો બધો ઉધમી છે કે આવીને અમારા મટકા ફોડી નાખે છે અને અમારે ઘરે આવીને જ માખણ ખાય છે. આ કજરી ગાયનું માખણ મેં અલગ રાખ્યું હતું કે કંસને કર આપવા માટે જે માખણ જાય છે એમાં આ માખણ જશે, તો એણે કજરી ગાયના માખણને જ માટલી ફોડી છે. અને એ માટલી જે કરમાં જવાની હતી એટલી મોટી માટલીને ફોડીને અડધી ખાધી, અડધી ભાઈબંધોને ખવડાવીને બાકીની નીચે રેલમ છેલ. આ રીતે તારો આ લાલો છે ને એ અમને દુઃખી કરી રહ્યો છે. અને આમ જ્યાં ફરિયાદ કરવામાં આવી છે ત્યારે લાલાને માએ કાન પકડ્યા છે. કાન પકડીને લાલાને અંદર લઈ ગઈ છે માં જશોદા. અને લઈ જઈને માં એની સામે ઊભી રહીને પૂછે છે, લાલા માખન ખાયો હે ક્યા? તું ચોરી કર રહ્યો હે ક્યા? हाँ, तेरे घर में माखन नहीं है लाला? हाँ, जशोदा के घर में माखन ना है क्या? हाँ, इतनी गैया, इतनी गौ माता घर में है लाला, तू बाहर जाके माखन खावेगो का?
અને આમ જ્યાં માં પોતે જ નરમ થઈને સવાલ પૂછે છે તો જશોદાને પછી કાનુડો શું જવાબ આપે? હા, એટલે માને આ જશોદાને કાનુડાએ એવો જવાબ આપ્યો છે કે માં, હું માખણ ખાવા નથી જતો. હા, માને સમજાવે છે બાળક લાલો, શું કહે છે? માં, હું માખણ ખાવા નથી જતો, આ તો તે મને હાથમાં પેલો મણી પોખરાજ પહેરાવ્યો છે ને, એ મણીને લીધે મારા હાથમાં છે ને જલન થાય છે અને આ બધી આગ બળે છે ને, બળતરા થાય છે ને, અને એના લીધે શું કરું છું? તે નહોતું કીધું એક ગોપીને કે હાથ પગમાં બળતરા થાય તો માખણ ચોપડવાનું, તે કીધું તું કે નહીં? એટલે હું ગોપીના ઘરે ગયો ને મને હાથ પગ બળતા હતા ને, એટલે એના માખણને નીચે ઉતારીને એમાં મેં હાથ બોળી રાખ્યો હતો, મેં ખાધું નથી માખણ. હા, આ બધી ગોપીઓ જુઠ્ઠું બોલે છે. હા, તારી પાસે આવીને ખોટી ખોટી ફરિયાદ કરે છે. આ તો બળતરા થાય છે એટલે હું માખણમાં હાથ બોરી રાખું છું કે મને ઠંડક થાય. હા, અને આમ માને લાલો પ્રેમ કરે છે. બને છે એવું કે ધીરે ધીરે લાલાને માં ધમકાવે ને તોય માથી ધમકાવાતો નથી. માના હૃદયમાં એટલો પ્રેમ છે. અને આ લાલો છે ને એની ભાષા અત્યારે કાલી ગયેલી છે. માની સામે જ્યારે પણ વાત કરે ને, એ બોલે ને અને એના મોઢાના ભાવ જુએ એટલે જશોદા મૈયા ત્યાં ને ત્યાં ઓગળીને માખણથી પણ પતલી થઈ જાય. હા, આમ માં જશોદા એટલો પ્રેમ કરે છે લાલાને કે એનાથી લાલાને ક્યાંય સજા થતી નથી. અને બન્યું છે એવું, એક દિવસ નંદ ભવનમાં માટલીઓ અને કોઠીઓ ભરીને માખણ ભર્યું છે માએ, અને એવા સમયે એને ધડામ દઈને અવાજ આવ્યો છે. જ્યાં ધડામ દઈને અવાજ આવ્યો છે ને, એટલે માં જે રસોડામાં રસોઈ બનાવતી હતી લાલા માટે, એ દોડતી દોડતી બહાર આવીને જોયું છે, શું થયું, કંઈક વાગી તો નથી ગયું ને મારા લાલને? હા, એને દર વખતે એના હૃદયમાં એક ધબકારો થાય, કંઈક અવાજ થાય ને, મારા લાલાને કંઈ થશે તો નહીં? કારણ નાનપણમાં આટલા બધા દૈત્યોએ લાલાને હેરાન કર્યો છે, એની નજર સામે એના દીકરાને તકલીફમાં જોયો છે, પુત્રને, લાલાને, અને એટલે માં જશોદાને એક હૃદયમાં બીક બેઠી છે, મારા લાલાને કંઈક થશે તો નહીં ને? એટલે જ્યારે પણ કંઈક અવાજ થાય, માં જશોદા દોડતી આવે, કામ મૂકી દે પોતાના, આવીને અહીંયા આવીને પછી જાણે અવાજ થયો, આ વખતે આવીને બહાર જોયું, આવીને જોયું તો લાલો છે તે ઓસરીમાં નથી, ઓસરીમાં નથી. એટલે માએ અંદરના રૂમમાં જ્યાં માટલા મૂક્યા હતા ને, કર્મા જવાવાળા કંસને ત્યાં, એ માટલા પાસે જોવા ગઈ, ગોરી પાસે જોવા ગઈ, ગોરી પાસે જોવા ગઈ ને તે આ નાનકડો અમથો લાલો એની કમરમાં નાની નાની ઘૂઘરીવાળી કંદોરી પહેરી છે, પગમાં ઝીણી ઝીણી ઝાંઝરીવાળી ઝાંઝર પહેરી છે, હાથમાં કડલા પહેર્યા છે અને આમ કોડીની માળાઓ ગળામાં પહેરાવી છે. નાનકડી અમથી મુગટની દોરી બાંધીને અને ઉપર એક નાનકડું મોરપીંછ માએ લાલાને પહેરાવ્યું છે. વાંકુડિયા વાળવાળો લાલો અહીંયા કોઠીની ઉપર ચડ્યો છે અને કોઠીની ઉપર ચડીને લાંબો થઈને માખણ લાવે છે અને ચાટે છે, અને ચાટતો જાય છે અને નીચે પાડતો જાય છે. અને આમ જ્યાં મા જશોદાએ લાલાને જોયો છે ત્યારે માને ગુસ્સો આવ્યો છે, આવીને લાકડી લઈને એને મારવા માટે દોડી છે. દોડી છે ને ત્યાં લાલાએ બે હાથ ઉપર કરી દીધા છે. માં મેને માખન નહીં ખાયો, માં मैंने माखन नहीं खायो, देख देख ये है ना नटखट, उसने माखन खायो है, देख ये नटखट है ना, वो रोज दिन चोरी करता है माखन की और मेरा नाम देता है, मैंने माखन चोरी नहीं किया माँ, तू मुझे माखन खिलाती है ना, मुझ, मुझे दूध पिलाती है ना माँ, मैं माखन चोरी नहीं किया है। એમ કરીને જ્યાં લાલાએ આમ ગોરી તરફ આંગળી કરી છે ત્યાં તો માં જોઈ રહી છે શું કે લાલાનું પ્રતિબિંબ ગોરીમાં પડે છે. લાલાનું પ્રતિબિંબ પેલી સામેની ગોરીમાં પડે છે અને ગોરીમાં જ્યાં લાલાનું મુખડું દેખાય છે ને એને જોઈને આ નાનકડો લાલો કહે છે કે આ નટખટ જે દેખાઈ રહ્યો છે ને એ માખણ ખાય છે, હું નથી ખાતો. આમ લાલો લીલાઓ કરી રહ્યો છે, માને આનંદ આપી રહ્યો છે. આ આ જગતનો નાથ બાળક બનીને, લાલો બનીને આજે જશોદાના ખોળે જશોદાને આનંદ આપવા માટે જન્મ લીધો છે. હા, ભગવાને ઘણીવાર કીધું છે કે હું તો જન્મ એટલા માટે લઈને આવ્યો તો ગોકુળમાં કે મારી જશોદા આનંદ થાય, મારી જશોદાને આનંદ થાય. હા, એટલા માટે ઘણીવાર એવું પણ કીધું છે કે હું ક્યાંય નથી, હું તો કોઈનોય નથી, પણ હું તો ખાલી ગોપીઓનો ભરથાર છું. આવું શ્લોકોમાં કહેવામાં આવ્યું છે ભગવાન દ્વારા કે હું તો બીજા કોઈનોય નથી, જે હિમાલયમાં હાડ ગાળવા જાય છે ને એ લોકોનો પણ હું નથી, હું તો ફક્ત ને ફક્ત ગોપીઓનો ભરથાર છું. અને એટલે જ એટલે જ વારંવાર હું તમને કહું છું, મેં માન્યા છે, મને અનુભવ છે, અને એ અનુભવ એમ કહેવાય ભક્તિ કોઈને બહાર કહેવી નહીં, પણ આ ભક્તિ તો ના જ કહેવાય, આ પ્રેમ કહેવાય. એટલે વારંવાર કહું છું, ભગવાનને માનજો. આ દેહના પતિ છે ને એ તમારા પતિ તો છે જ, પણ આપણી આત્માનો પતિ એ કૃષ્ણ છે. એ પછી ભાઈ હોય, બેન હોય, સ્ત્રી હોય, કોઈ પણ હોય, એમના આત્માના પતિ એ કૃષ્ણ છે. કૃષ્ણ સૌનો પતિ છે. બસ એકવાર તમારે પોકાર કરવાની જરૂર છે. આમ નટખટ લીલાઓ કરતો આ લાલો અહીંયા વૃંદાવનમાં ગોકુળમાં પોતાની લીલાઓ કરી રહ્યો છે. આ ગોપીઓ છે એ કોઈ બીજી નથી, જે રામજીના સમયે મોટા મોટા સંતો મહંતો જે રામજીની નામ સ્મરણ કરીને તપસ્યા કરીને દુઃખી થયા હતા, હિમાલયમાં જઈ જઈને તપ કર્યા હતા, કઠોર તપ કર્યા હતા, પોતાના શરીરને હાડને ગાળી નાખ્યા હતા, અને છતાં પણ રામજી કે કૃષ્ણ ભગવાન ત્યારે નહોતા મળ્યા. અને ત્યારે જ્યારે કૃષ્ણનો જન્મ થવાનો હતો ને એ પહેલાં ભગવાને કાલે મેં વાત કરી હતી કે તમને કે જ્યારે વૃંદાવનમાં ગોકુળમાં જન્મ લેવાનો થયો હતો ને ત્યારે ભગવાને નારાયણે સંતો અને મહંતોને કીધું હતું કે તમે જઈને દેવોને કહ્યું હતું કે જેને જેને મારી લીલાનો આનંદ કરવો છે ને, જેણે જેણે ભગવાન તપસ્યા કર્યા પછી નથી નારાયણ મળ્યા ને એ બધાને જ મળશે. ક્યાં? ગોકુળમાં. હા, અને એટલે રામજી મર્યાદા પુરુષોત્તમ છે. જ્યારે કૃષ્ણ ભગવાન છે ને એની ક્યાંય મર્યાદા જ નથી, એને ક્યાંય બંધન જ નથી. હા, એ અનલિમિટેડ છે. તમારાથી જેટલો લેવાય એટલો કૃષ્ણને લૂંટો. હા, તમારાથી જેટલો લાભ લેવાય એટલો લઈ શકો. બસ નામ સ્મરણ, નામ સ્મરણ કરો અને એના મુખડાને જોઈને એની સામે બેસીને કરશો ને, જો તમે અત્યારે પણ અહીંયા ઊભા રહી જશો ને એને જોશો ને, તો તમે એના ચહેરા પર કેવું હાસ્ય છે આ મૂર્તિમાં તમે જોશો ને. મને તો પહેલા દિવસે દર્શન કર્યા ને, મેં બધા ભગવાનના દર્શન કર્યા અને દરેક મૂર્તિ એક સુંદર સ્મિત કરતી મૂર્તિ છે. નહીં તો મૂર્તિઓ હોય ખરી, પણ એના ભાવ અલગ અલગ હોય. પણ અહીંયા આપણા સંન્યાસ આશ્રમમાં જેટલી મૂર્તિ છે ને એ બધીમાં અલગ જ સ્મિત છે કે એમની સામે ઊભા રહ્યા પછી આપણાને હટવાનું મન નથી થતું. સાથે સાથે જે કૃષ્ણ છે એ મારા ઈષ્ટ છે, મારા પતિ છે, પ્રેમી છે, જે ગણો તે એક જ છે મારો આધાર. તો એની સામે તો હું ઊભી રહીને એટલે મને એમ થયું કે આને તો ઘરે લઈ જવા જેવા છે. હા, જો આપી દે ને સંન્યાસ આશ્રમમાંથી તો આને ઘરે લઈ જવાય અને એની જોડે જીવાય. અસ્તુ. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી
જય. અપને અપને માત પિતા કી જય.
અહીંયા એક દિવસ બન્યું છે એવું કે નાનો એવો લાલો
વાસુદેવાય નમો ભગવતે
કંઈક કારણસર રડવાનું ચાલુ કર્યું છે.
વાસુદેવ.
લાલાએ રડવાનું ચાલુ જ્યાં કર્યું છે ત્યાં માં જશોદા, નંદ બાબા આવીને ઊભા રહ્યા છે પારણિયા પાસે અને આવીને લાલાને ક્યાંક ઘૂઘરો ખખડાવ્યો છે, કંઈ રમકડું આપ્યું છે, કંઈક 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 કર્યું છે, કંઈક ખવડાવવાનો વિચાર કર્યો છે. અને આમ ત્યાં લાલાને જે બધું કરવાનું હતું ને, આ લીલા બાળક બાળક હતા ત્યારની લીલા છે અને એ ભગવાનને મનાવ્યા છે જશોદાજીએ, નંદજીએ. લાલો માન્યો નથી. લાલો માન્યો નથી ને ત્યારે ગોપીઓ આવી છે અને ગોપીઓએ લાલાને ઉચકીને કીધું છે, બેટા શું જોઈએ છે તારે? એ તો કે તારે જે જોઈતું હોય તે અમે તને લઈ આપીએ. આમ જ્યાં મનાવવામાં આવ્યા છે લાલાને, લાલાને બહુ અછોવાના કરવામાં આવ્યા છે, પણ લાલો માનતો નથી અને રડ્યા કરે છે. આંખો ચોળી ચોળીને ગાલને કાળા કરી કરી કરીને આમ લાલો રડી રહ્યો છે. અને ત્યાં માં જશોદા અને ગોપીઓ ઘરમાં નંદ મહેલની બહાર આવીને બેઠી છે કે હવે આ લાલાને શું કરીએ? અને આમ જ્યાં વિચાર કરી રહ્યા છે ને ત્યાં લાલાએ આવીને ચાલીને આ જશોદા મૈયાના ખભા પર હાથ મૂક્યો છે. જશોદા મૈયાના ખભે હાથ મૂક્યો છે, રડતો જાય છે અને કહે છે, મારે જોઈએ છે માં, મારે જોઈએ છે, મારે જોઈએ જ છે. અને આમ જ્યાં લાલો જીદ કરી રહ્યો છે ત્યારે માં જશોદાએ પોતાના પુત્રના ચહેરાને જોઈને ચૂમીઓ ભરીને કીધું છે, બેટા તારે જે જોઈએ ને ત્રિભુવનમાંથી જે જોઈએ તું માંગ, હું તને લાવીને આપું. તારા બાબા લઈને તને આપે, આ ગોપીઓ તારા માટે કંઈ લાવીને આપે, પણ તું પહેલા બોલ તો ખરો દીકરા કે તારે શું જોઈએ છે મારા લાલ? હા.
અને આમ જ્યાં જશોદા માએ પોતાના લાલને વાત કરી છે ને, ત્યારે રડતા રડતા લાલાએ કીધું છે, મારે જોઈએ છે માં, મારે જોઈએ છે, મારે પેલો ઉપર માખણનો ગોળો છે ને એ જોઈએ છે માં. આમ કરીને ચંદ્રની સામે આંગળી કરીને લાલાએ કીધું છે, પેલો માખણનો ગોળો છે ને માં, એ મને જોઈએ છે, મારે એ માખણ ખાવું છે માં, મને આપને માં. આમ કરીને જ્યાં લાલો રડી રહ્યો છે ત્યાં માં જશોદા ખડખડાટ હસી પડી છે. ગોપીઓને હાસ્ય થયું છે, અરે રે, આ તો જુઓ, આ આ ચંદ્રને માખણનો ગોળો સમજીને વાત કરી રહ્યો છે. માં જશોદાએ કીધું છે, બેટા, એ જે ગોળો દેખાય છે ને એ લાલો નથી, એમાં ડાઘ પડ્યા છે. જોયો તે વિષ જ્યારે નીકળ્યું હતું ને એ વિષના ડાઘ એમાં પડી ગયા છે, એમાં કાળા કાળા ડાઘ છે. લે, હું તને છે ને ઘરમાં ગોળીમાં જે માખણ છે ને, મેં આજે તાજું વલોવેલું માખણ, ગાય ગૌરી ગાયનું માખણ કાઢ્યું છે બેટા, તારા માટે અલગ મૂકી રાખ્યું છે. લે દીકરા, તને આ માખણ ખવડાવવું. ને આમ માં જશોદાજી લાલાને માખણ ખવડાવવા માટે કહી રહી છે ને ત્યારે જીદ્દી લાલો કહી રહ્યો છે, મને ગમે તે થઈ જાય, મારે એ જ માખણ જોઈએ છે. અને તેવા વખતે માં જશોદાએ એક પાણીનો ત્રાસ લઈને આવી છે. માં જશોદા ત્રાસ લઈને પાણીનો લઈને આંગણામાં મૂક્યો છે. આંગણામાં મૂકીને કીધું છે, બેટા જો એ ઉપરવાળો આ તારો માખણનો ગોળો છે ને એ હવે નીચે આવી ગયો છે, એ નીચે આવી ગયો છે, હવે તું એની સાથે ખાવું હોય તો ખા, રમવું હોય તો રમ. અને આમ લાલાએ પછી એને પકડવાની ચેષ્ટાઓ કરી છે પાણીમાં ચંદ્રને. અને આમ ત્રિભુવનનો નાથ જગદીશ, હા નારાયણ, ચતુર્ભુજ નારાયણ આ બાળક લીલા કરી રહ્યા છે અને માને અને ગોપીઓને આનંદ આપી રહ્યા છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
जय अपने अपने मात पिता की जय।
આગળ જતા ગોપી એક દિવસ ફરિયાદ લઈને આવી છે.
वासुदेवाय
બે ચાર જણી ભેગી થઈ છે, એકલી જવાની તો હિંમત નથી. કેમ કે જાશે ને તો હવે તો જશોદા મૈયા એમને છોડવાની નથી, કારણ કે જે લાકડીથી લાલાને મારવા તૈયારી કરે છે પણ મારી નથી શકતી, કારણ કે એના કાળજાનો તો કટકો છે. હા, તેને તો મારી નહીં શકે, પણ ગોપીઓને બીક છે કે એને મારતા મારતા આપણાને ના મારી દે, એટલે ફરિયાદ લઈને એકલી નથી જઈ શકતી, પણ ચાર પાંચ ભેગી થઈ છે. હા, અને પછી આમ ટોળી કરીને અને વિચાર કરી રહી છે કે આ વખતે તો એને આપણે ષડયંત્ર કરીએ, એવું આયોજન કરીએ, એવી યુક્તિ કરીએ, આ વખતે ફરિયાદ લઈને જઈએ ને એટલે જશોદા માં આપણાને ના પાડી જ ના શકે, આપણું કામ સિદ્ધ થાય. અને આ જે પેલો લાલો છે ને નટખટ થઈ ગયો છે ને, તોફાની વધારે પડતો થયો છે ને, એને ગમે તે રીતે આપણે દંડ કરાવીએ. અને અહીંયા કહેવામાં આવ્યું છે, અમુક ભાવિક અને પ્રેમી ભક્તો દ્વારા શું કહેવામાં આવ્યું છે કે ગોપીઓ છે ને લાલાને ગાળો દેતી, ગોપીઓ લાલાને ગાળો પણ દેતી. હા, આપણે બધા કહીએ છીએ, હા, જય રણછોડ, માખણ ચોર. હા, આપણે કહીએ છીએ ને માખણ ચોર, તો આપણે એ ગાળ દીધી કહેવાય ને, માખણનો ચોર.
હા, જ્યારે કે માખણ એનું જ છે, આપેલું બધું એનું જ છે અને એની જ વસ્તુ એને જ લેવાની અને તોય છતાં આપણે ગાળ દેવાની, માખણ ચોર. હા, અને એ પણ બેઠો બેઠો સાંભળે છે, કારણ કે એને ખબર છે કે આ બધું છે ને જીવવાથી ચાલી રહ્યું છે, હૃદયથી નહીં. હૃદયમાં તો એવો ભાવ છે કે આ લોકો માખણ ચોર બોલે છે ખરા, પણ તોય નવા નવા માખણ લઈને મારી પાસે ધરાવવામાં આવે છે. તમને એક રહસ્યની વાત કરું, જ્યારે પણ ડાકોર જાઓ ને, ડાકોરના બહાર ગેટ જે છે ને મેઇન, ત્યાં આગળ માખણને મિશ્રી મળે છે વીસ જ રૂપિયામાં. હા, અને મા તમે બીજો બધો પ્રસાદ ધરાવજો એનો વાંધો નથી, પણ તમારી કોઈ ઈચ્છાઓ હોય ને તો ત્યાં જઈને વીસ રૂપિયાનું માખણ લઈને એકવાર એને ધરાવજો. તમે ધરાવશો ને, કારણ કે વર્ષો સુધી ભગવાને ગોકુળ ને મથુરા વૃંદાવન છોડ્યા પછી ભગવાન દ્વારિકામાં આવ્યા ને પછી એમણે માખણ ક્યારેય ખાધું નથી. કારણ માં જશોદા જેવું માખણ કોણ બનાવે, ગોપીઓ જેવું માખણ કોણ વલોવે? અને એ વલોવે તો પણ આ માખણ માના હાથથી ખાવાની જેવી મજા છે એવી મજા તો બીજે ક્યાં આવે? માના હાથે બનેલું માખણ હોય એના જેવો સ્વાદ ક્યાં આવે? અને ભગવાને મોરલી અને માખણ છોડી દીધા છે. હા, ભગવાન કૃષ્ણને એટલે ત્યાગની મૂર્તિ. હા, એ એ જન્મ્યો તો માનવ થઈને. આખી કથા છે ને એ કોની છે? માનવ થઈને જન્મેલા ભગવાનની. હા, એક શબ્દમાં કહીએ, એક લાઈનમાં તો શું છે, આ ભાગવત છે ને એનું બીજું નામ રાખવું હોય તો માનવ થઈને જન્મેલા ભગવાનની આ કથા છે. હા, દેવકીને ત્યાં જન્મ્યો, ત્યાંથી માનું સ્તનપાન પણ ન કરી પામ્યો, પહેલી વારનું અમૃત ન પી શક્યો, એની માને એનું મુખારવિંદ બતાવી ના શક્યો સારી રીતે કે મા.